Audio Jungle. Audio Jungle.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી આદ્યશક્તિધામ અંબાજીનું હોલિસ્ટિક અને ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ જણાવી રહ્યા છે. અંબાજીમાં મુખ્ય મંદિર, ગબ્બર અને માનસરોવરને જોડતા શક્તિ કોરિડોરના નિર્માણના પ્રથમ તબક્કાના રૂપિયા 950 કરોડના વિવિધ કામોનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું. પ્રથમ તબક્કામાં નિર્માણ થશે મલ્ટીલેવલ પાર્કિંગ, અંડરપાસ રોડ, યાત્રી નિવાસ પાથવે, શક્તિપથ, શક્તિ કોરિડોર, એમ્ફી થિયેટર સહિતની બહુવિધ સુવિધાઓ. મુખ્યમંત્રી શ્રી આગામી 25 વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અંબાજીનો વિઝનરી માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. વડાપ્રધાનશ્રીએ પવિત્ર તીર્થક્ષેત્ર સોમનાથ સ્વાભિમાન પર્વથી લઈ દેશના યાત્રાધામોનું નવીનીકરણ વિકાસ ભી વિરાસત ભીના મંત્રથી સાકાર કર્યું છે. અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટથી સરળ કનેક્ટિવિટી અને સ્થાનિક આર્થિક વિકાસને વેગ મળશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આદ્ય શક્તિધામ અંબાજીમાં કુલ 1632 કરોડના અંદાજિત ખર્ચે નિર્માણ થનારા અંબાજી કોરિડોરના પ્રથમ તબક્કાના રૂપિયા 950 કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત સંપન્ન કર્યા હતા. આગામી 25 વર્ષોની યાત્રિક સુવિધાઓને ધ્યાનમાં રાખીને અંબાજીમાં શક્તિ કોરિડોર માટે રૂપિયા 1632 કરોડનો વિઝનરી માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી અંબાજી કોરિડોરના આ પ્રથમ તબક્કાના જે કામોના ખાતમુહૂર્ત કર્યા છે, તેનાથી આવનાર દિવસોમાં યાત્રિકોને multi level parking, underpass road, યાત્રી નિવાસ પાથવે, દિવ્ય દર્શન ચોક, શક્તિપીઠ, એમ્ફી થિયેટર અને લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતની બહુવિધ ટુરિસ્ટ એમિનિટીઝ મળશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવશાળી સમારોહના અધ્યક્ષસ્થાનેથી સ્પષ્ટપણે જણાવ્યું કે આદ્યશક્તિના પરમ ઉપાસક વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં આદ્ય શક્તિપીઠ અંબાજીનું હોલિસ્ટિક અને ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. મુખ્યમંત્રીશ્રી સાથે આ બહુવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ સર્વશ્રી પ્રવીણભાઈ માળી, ડોક્ટર જયરામભાઈ ગામિત, કમલેશભાઈ પટેલ, સ્વરૂપજી ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ પણ સહભાગી થયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આદ્ય શક્તિની આરાધના અને સોમનાથ સ્વાભિમાન પર્વથી લઈ દેશના યાત્રાધામોના નવીનીકરણના કામો વિકાસ ભી વિરાસત ભીના મંત્ર સાથે હાથ ધર્યા છે. કાશી વિશ્વનાથ કોરિડોર, મહાકાલ લોક, કેદારનાથ અને વૈજનાથ ધામ જેવા પવિત્ર સ્થળોના વિકાસને નવી ઓળખ મળી છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ અને પાવાગઢમાં 500 વર્ષ બાદ ધ્વજારોહણ જેવી ઐતિહાસિક ઘટનાઓ પણ તેમના નેતૃત્વમાં પાર પડી છે.
મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે 51 શક્તિપીઠોમાં વિશિષ્ટ સ્થાન ધરાવતા અંબાજી ધામના વિકાસ માટેનું વડાપ્રધાનશ્રીનું વિઝન સાકાર થઈ રહ્યું છે. દર વર્ષે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું સફળ આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનનો લાભ લે છે. તાજેતરમાં યોજાયેલ પરિક્રમા મહોત્સવમાં 5 લાખથી વધુ ભક્તોએ ભાગ લીધો તેનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. યાત્રાધામોના વિકાસને પ્રવાસન સાથે જોડતા વડાપ્રધાનશ્રીના અભિગમને અનુસરી અંબાજીમાં ગબ્બર ખાતે દેશનો સૌથી મોટો લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ કરવામાં આવ્યો છે. તેમજ પરિક્રમા પથ અને સાંસ્કૃતિક વિલેજ જેવા પ્રકલ્પોથી યાત્રિકોને નવી સુવિધાઓ મળી રહી છે તેમ તેમણે ઉમેર્યું. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટથી આ વિસ્તારની કનેક્ટિવિટી મજબૂત બનશે. તેના પરિણામે યાત્રાળુઓની સુવિધા વધશે અને સ્થાનિક આર્થિક વિકાસને ગતિ મળશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રાજ્યના વિવિધ યાત્રાધામોમાં અત્યાર સુધીમાં કરોડોના વિકાસ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યા છે અને આવનાર સમયમાં વધુ વિકાસ કામોનું આયોજન કરવામાં આવ્યું છે, તેમણે તેમ ઉમેર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પવિત્ર યાત્રાધામોના પુનરુદ્ધાર અને વિકાસ માટે જે બીડું ઝડપ્યું છે તેને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મક્કમતાથી આગળ ધપાવી રહ્યા છે. તેમણે જણાવ્યું, આસ્થા, સંસ્કૃતિ અને શક્તિનો જ્યાં ત્રિવેણી સંગમ રચાય છે તેવા અંબાજી ધામના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સંપૂર્ણ કટિબદ્ધ છે. સરકારનું આયોજન એટલું ભવ્ય અને દૂરંદેશી છે કે અંબાજીની આ નૂતન વિકાસ યાત્રાને આવનારી પેઢીઓ યુગો સુધી યાદ રાખશે. મંત્રી શ્રી જયરામભાઈ ગામિતે જણાવ્યું કે અંબાજી શક્તિપીઠ ખાતે દર વર્ષે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં માય ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રદ્ધાળુઓની અટલ આસ્થાને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા રૂપિયા 1632 કરોડના મેગા કોરિડોર પ્રોજેક્ટ થકી અંબાજીની કાયાપલટ કરવામાં આવશે. ઐતિહાસિક વિકાસ કાર્યોથી શ્રદ્ધાળુઓને અત્યાધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે જ, સાથોસાથ સ્થાનિક સ્તરે નવીન રોજગારીની વિપુલ તકોનું પણ સર્જન થશે, જે બનાસકાંઠા જિલ્લાના આર્થિક વિકાસને નવી ગતિ આપશે. આ કાર્યક્રમમાં પ્રવાસન સચિવ શ્રી કુલદીપ આર્યા, યાત્રાધામ બોર્ડના સભ્ય સચિવ શ્રી રમેશ મેરજા, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, અંબાજી સરપંચ શ્રી સહિત વિવિધ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.